સમાચારમાં આગળ વાત કરીએ તો જેતપુરમાં પ્રદૂષણ માફિયા બેફામ બન્યા છે. ગઈકાલે પડેલા ભારે વરસાદ બાદ ફરી ભાદર નદી પ્રદૂષિત કરતા પ્રદૂષણ માફિયા નજરે પડ્યા છે. પાંચ પીપળા અને કેરાળી વચ્ચે પસાર થતી ભાદર નદીમાં કેમિકલયુક્ત ફીણ જોવા મળ્યા છે. દર વર્ષે ચોમાસામાં ભાદર નદીમાં ફીણના ગોટા ઉડે છે. કાશ્મીરમાં જે રીતે બરફ જોવા મળે છે તે રીતે સફેદ ફીણની ચાદર નદીમાં છવાય છે. ભાદર નદી ધોરાજી પાસેના ભાદર ટુ ડેમમાં ભળે છે. ભાદર બે ડેમમાંથી ખેડૂતોને પીવાનું પાણી ધોરાજીને મળે છે. ભાદર નદીમાં પ્રદૂષિત ફીણ ઉડવાથી જીવ સૃષ્ટિને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. પ્રદૂષિત પાણીથી ખેડૂતોની જમીનને નુકસાનની ભીતિ છે. અમુક ગેરકાયદેસર યુનિટો દ્વારા ભાદર નદીમાં પાણી છોડવાને કારણે ભાદર નદી પ્રદૂષિત થાય છે. જીપીસીબીની ઓફિસ જેતપુરમાં પણ કોઈ કાર્યવાહી ન થવાને કારણે દર વર્ષે ચોમાસા દરમિયાન અનેકવાર પ્રદૂષિત થાય છે. કેરાળી પાસે ગેરકાયદેસર એકમો હોય તેવા લોકો ઘાટનું પાણી છોડતા હોઈ શકે છે. દેરડી મોણ પર રબારી કામા ગેરકાયદેસર ઘાટને લઈ એસોસિએશનને ભોગવવું પડે છે. ગેરકાયદેસર એકમો ઉપર કાયદેસર પગલાં લેવા જોઈએ. ભાદર નદીને પ્રદૂષિત કરતા તત્વો સામે પગલાં ભરવા જરૂરી છે.
આ ત્રીજો રાઉન્ડ છે કદડાનો. પેલા માવઠામાં આવ્યો હતો, તે પછી આ વર- પેલા વરસાદમાં આવ્યો, બીજામાં. તો આનું સત્વરે ગમે એમ કરીને આ કદડો બંધ કરાવો. ઉપર માફિયાઓ પાણી છોડે કેમિકલ, આ પાણી બંધ થવું છે. માણાને રોગ થાય છે, ઢોરને રોગ થાય, ખેતીવાડીમાં નુકસાનકારક સાર બાંધી જાય છે. તો આ પાણી ગમે એમ કરીને બંધ કરાવો. આ ભાદર બે માં જાય, બે વાળાને કેવડી નુકસાની, પીવાનું માણસને પીવાનું, ખેતીવાડીમાં પાણી, આ ઈ પાણી છે પાછું નીચે ભાદર ઉપલેટા બધાને મળે. તો આનું શું કરવાનું? સત્વરે સરકાર ગમે એ કંઈક આનું પગલું ભરે, આનો આગળ રસ્તો લે, આ પાણી બંધ થઈ જવું જોઈએ. બસ એ જ અમારી અરજ, વિનંતી.
હવે જો જેતપુરમાં છેલ્લા ચાર દિવસથી કારખાનાના તમામ બંધ છે, બધી યુનિટો જાહેર રજા જ છે. અને બીજી વાત એ છે કે અમે અમારું પાણી તો બધાને ખબર છે કે ટેન્કર દ્વારા જ અમારું પાણી જાય છે. ભાદરમાં એક ટીપું અમારું પાણી અત્યારે નથી જતું. તો જે ત્યાં કેરાડી પાસે હોય ડાઉન સ્ટેપમાં ધોધ તો અહીંયા પડે છે, પણ અહીંયા કોઈ ફીણ થતા નથી. તો એનો મતલબ એવો થયો કે એ પાણી અમારું નથી. અને જો એ ડાઉન સ્ટેપમાં કેરાડીમાં ધોધની અંદર જો કેમિકલયુક્ત પાણી આવતું હોય તો એ નીચેના વિસ્તારની અંદર અલીગલ ઘાટ ધોલાઈ થાય છે અને અલીગલ યુનિટો ચાલે છે, એ લોકો પાણી છોડતા હોય એ શક્યતા છે.
એની પર કોઈ પગલાં ભરવા તમારા એસોસિએશન?
એની ઉપર સખત પગલાં ભરવાનું અમે કહીએ છીએ, અમે તંત્રને કહીએ છીએ. હવે પછી જે બે વિસ્તારમાં આવા ખોટા કામો થાય છે, એક દેરડી મોણપરમાં અને રબારિકામાં આવા ઘાટો ચાલે છે, એના હિસાબે જેતપુરના આખા ઉદ્યોગને કાયમી બદનામ થવું પડે છે. તો અમારી તંત્રને ખાસ વિનંતી છે કે આ લોકોનો આ ખોટું કામ કરતું બંધ.